સેન્ટ્રો ગાડી લેવા માટે કેટલી ભીડ લાગતી હતી. હું પોતે જોયું ને કે વિચારમાં પડી ગયો કે આટલી બધી ભીડ, આ તો શાકભાજી વેચાય છે કે શું એ જ ખબર નથી પડતી મને, કે પછી કપડાં વેચાય છે કે શું સસ્તા. પછી મેં અંદર જઈને જોયું અને અંદર ચેક કર્યું તો આ તો સેન્ટ્રો ગાડી લેવા માટે પબ્લિક પાંચસો ને બે બે હજાર પબ્લિક ઊભી હતી. મેં કહ્યું ગાડી લેવા માટે એમાં પણ સેન્ટ્રો, તો એમાંથી જ તમારા માટે શોધીને લાવ્યો છું. એમાંથી જે જે લોકો લેવા માટે માગતા હતા ને સારી સારી, એ જ મેં ઉઠાવી લીધી સારી સારી, અને તમને કોન્ટેક્ટ કરાવી દઈશ. હવે તો આજના વિડીયોમાં હું તમને સેન્ટ્રો ગાડી બતાવવાનો છું. આજના વિડીયોમાં મજા પડવાની છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં સારી સારી સેન્ટ્રો બતાવવાનો છું, પણ એના પહેલાં એક વાત કહું છું. જો આપણી ચેનલમાં તમે નવા આવ્યા હોય પણ વસ્તુ સારી બતાવીશું તો સારા ગ્રાહકો આવવાના જ છે, તો આ વીડિયો તમારા માટે જ છે. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, બે દસમાં વેચવાની છે. બે હજાર બાર મોડલ, પેટ્રોલ સીએનજી છે. ગાડી મસ્ત લાગે છે. છપ્પન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદ સેન્ટ્રો ઝિંગ છે એ તમને કહી દઉં. ઓનર કેટલા હશે આના ખબર છે? First owner. અને હા, એસી બેસી ચાલુ છે આમાં. એસી તો ચાલુ હોય જ ને. આ ગાડીની સીટના કવરની વાત કરીશ, બરોબર છે. એન્જિનની વાત કરીશ, બરોબર છે. બે ટાયરો, સોરી ચાર ટાયરો બરોબર છે. અને હા, બીજું એક્સ્ટ્રા ટાયર પણ મળી શકશે, એટલે પાંચ ટાયર તો આવવાના જ છે. પણ વસ્તુ સારી લાગે છે. કલર છે વ્હાઇટ, સીએનજી પેટ્રોલવાળી, બે હજાર બાર મોડલને બે દસમાં મળશે તમને. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. તમારા માટે ઓફરવાળી વસ્તુ છે, સસ્તા ભાવે મળે છે, સારી કન્ડિશનમાં અને મસ્ત ભાવે. જલ્દીથી લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. અને હા, વાત કરી દેજો, ફોન કરી દેજો તમે મને, તો આપણે વાત કરી લઈશું. વહેલા એ પહેલાં એવું જ છે, સમજ્યા ને? હવે બીજી બતાવીશ. હવે તમને સારી ગાડી બતાવું છું, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક પચીસમાં વેચવાની છે. બે હજાર આઠ મોડલ સેન્ટ્રો ઝિંગ. આ મસ્ત છે ગાડી. આ બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. પ્યોર પેટ્રોલની છે. પાવરફુલ વિન્ડો છે, પાવરફુલ સ્ટેરિંગ છે, એસી ચાલુ છે. અમદાવાદમાં પડી છે આ. પાર્સિંગ બાર્સિંગ બધું ચાલુ છે આનું. આ ગાડી તમારે જોઈતી હોય, આ ગાડી લેવી હોય તો એન્જિનની વાત કરી લઉં. એન્જિન જો પેટ્રોલમાં છે એટલે કે સારી જ હશે, પેટ્રોલની વાત ના થાય. પછી આગળ પાછળથી લુક પણ તમે જોઈ શકો છો, અંદર કેવું લાગે છે ગાડી, એકદમ નવા જેવી લાગે છે, સાચવેલી લાગે છે. તો આ ગાડી પણ તમને પસંદ હોય, સાચવેલી સંભાળેલી, તો તમે મને કહેજો. હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ બે પાંત્રીસમાં વેચવાની છે. હુન્ડાઈ સેન્ટ્રો બે હજાર બાર મોડલ, સીએનજી, આ સીએનજી છે, પેટ્રોલ છે, બે ઓનરવાળી, ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. પાવરફુલ સ્ટેરિંગ, પાવરફુલ વિન્ડો છે અને હા, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે, વેલ મેન્ટેનન્સ, ટાયરો નવા, ગાંધીનગર પડી છે. અને તમને કેટલામાં પડે છે ખબર છે? બે પાંત્રીસમાં. ટાયરોને એન્જિન બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને, જોવામાં આવે છે એટલા માટે કહું છું. તમને પસંદ હોય ને તો કોન્ટેક્ટ કરી નાખજો મને અને જણાવી દેજો. તો લેવા જલ્દીથી પહોંચી જજો મારા જોડે. આવી ગાડી તમને આવા ભાવે તો નહીં જ મળવાની. આટલા સસ્તા ભાવે કોણ આપશે તમને આવી ગાડી? લેવા માટે જલ્દીથી તમે મને વાત કરી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે છેલ્લી બતાવું, એના પછી ગાડીઓ છે હજુ તો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે બે લાખ રૂપિયામાં. બે હજાર તેર મોડલ, ઓક્ટોબર છે, બે બાસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર, એસી ચીલ્ડ છે, સીએનજી છે એમાં પણ, અને અમદાવાદમાં. હવે આટલી ઓફર કોણ આપે? બે હજાર તેર મોડલ બે લાખમાં, બે હજાર તેર મોડલની બાસઠ હજાર કિલોમીટર, સીએનજી, ચીલ્ડ એસી, બધું કમ્પ્લીટ છે. આ ગાડી તમે ચેક કરી શકો છો, આવીને જોઈ શકો છો, પસંદ હોય તો લઈ પણ શકો છો. એવું નથી કે એક ભાવમાં આપવામાં આવશે, ઉપર નીચે કરવામાં આવશે ભાવ. ભાવમાં પણ વ્યાજબી ભાવ કરી દઈશું. અમારે ત્યાં આવશો તો તમે તમને સસ્તામાં પડશે તો ફાયદો તો છે જ ને. હવે તમને બીજી બતાવી દઈશ. હવે તમારા માટે છેલ્લી ગાડી આ ગાડી આ ગાડી જોઈ શકો છો. આ ગાડી દહેગામ પડી છે, એક પચાસમાં વેચવાની છે. સેન્ટ્રો બે હજાર અગિયાર મોડલ, પેટ્રોલ, સીએનજી. આ સેન્ટ્રો ઇન્સ્યોરન્સ ચાલુ છે, tyre condition well maintenance, good condition, વસ્તુ સારી, નવી અને સાચવેલી. આ ગાડી પણ મસ્ત લાગે છે. આ ગાડી પણ જો તમારે લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો દહેગામની છે એ કહી દઉં. અને દહેગામ તો કોણે ના જોયું હોય? આપણા માણસ હોય એમને જોયું જ હોય. ચાલો, આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે, તમે જોઈ શકો.